Dwarka નગરપાલિકામાં સફાઈ કર્મચારીઓએ ધામા નાખ્યા હતા. વાલ્મીકી સમાજના કર્મીને અપશબ્દો બોલતા રોષ વ્યાપ્યો. નાગરિકે અપશબ્દો બોલી વીડિયો વાયરલ કર્યો હતો. વાયરલ વિડીયોના કારણે વાલ્મીકી સમાજમાં રોષ છે. અપશબ્દો બોલતા વ્યક્તિ સામે કાર્યવાહીની માંગ કરી છે.
જો આ કચરા ગાડી આ ગલીમાં નથી આવતી, આ ગલીવાળાએ છેટ આગે જવું પડે છે. લેખિત રજૂઆત ફરિયાદ કરવા છતાં આ શેરીમાં ના આવે. છેટ આ બાજુથી પચાસ ઘરના લોકોએ, મોટી ઉંમરના માજી છે, માન માન ચાલી શકે છે. ઢોરનો ત્રાસ છે. અહીં નથી આવતો? કેટલા દિવસે નથી આવ્યો? મહિના ઉપર થઈ ગયું ને? એને કયેલ છે.
કર્મચારીને ગાળ આપવાનો કયો અધિકાર કંજારીયાભાઈને છે? એને જે કામ નથી થતું તો અહીંયા Dwarka નગરપાલિકાના ચીફ ઓફિસરને જાણ કરે. આને લઈને અમે ચીફ ઓફિસર પાસે પણ અમે કમ્પ્લેન કરી છે. અમારે જો એનું નિરાકરણ નહીં આવે તો અમે વાલ્મીકી સમાજ ટોટલી આના વિશે અમે આગળ પણ પગલાં લેશું. જો આ નગરપાલિકા પગલાં તો લેશે જ, પણ અમે વાલ્મીકી સમાજ આખી એ કંજારીયાભાઈ સામે વિરુદ્ધ જ્યાં સુધી અમને આનો પૂરતો સહકાર નહીં મળે અને સંતોષકારક અમને જવાબ નહીં મળે ત્યાં સુધી અમારું આ કાર્ય આગળ ચાલુ રાખશું.